નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લામાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ગઢાદ ખાતે મહિલાઓ વિરુદ્ધ થતી હિંસા નાબૂદી અભિયાન અન્વયે કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લામાં મહિલા અને બાળ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ સંકલ્પ Hub for Empowerment of Women યોજના અંતર્ગત કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ગઢાદ ખાતે મહિલાઓ વિરુદ્ધ થતી હિંસા નાબૂદી અભિયાન અન્વયે કાર્યક્રમ યોજાયો. ડીએચઈડબ્લ્યુ ટીમ દ્વારા cyber safety, cyber crime, social મીડિયાનો ઉપયોગ અંગે વિદ્યાર્થીનીઓને માહિતગાર કરવા અર્થે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા મિશન કોઓર્ડિનેટર શ્રી જલ્પાબેન ચંદેશરા દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું અને કાર્યક્રમનો હેતુ સ્પષ્ટ સમજાવવામાં આવ્યો હતો. Cyber crime P I Shri B C Chhatraliya દ્વારા સાયબર ક્રાઇમ અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી. મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વિહોલ સાહેબ દ્વારા સોશિયલ મીડિયાનો ઉપયોગ, સાયબર સેફટી અંગે માહિતી આપવામાં આવી. અત્રે નોંધનીય છે કે દીકરીઓનું જન્મ પ્રમાણ વધારો, શિક્ષણ સ્તરમાં સુધારો, મહિલા સશક્તિકરણના ઉદ્દેશ સાથે મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા મહિલાઓ વિરુદ્ધ થતી હિંસા નાબૂદી અભિયાન અંતર્ગત જુદા જુદા સ્થળોએ જનજાગૃતિ કાર્યક્રમો દ્વારા લોકોમાં જાગૃતતા લાવવાના સફળ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. Bureau chief Parmar Bhagirathsinh, News seven India.